શહેરમાં પાણીજન્ય રોગચાળા સામે જાગૃત થયેલા corporation તંત્ર દ્વારા વિવિધ વિસ્તારોમાં સક્રિય કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખાસ કરીને જ્યાં પાણીના પ્રદૂષણની ફરિયાદો નોંધાઈ છે, ત્યાં તાકીદે નિદાનાત્મક પગલાં લેવામાં આવી રહ્યા છે. corporation તંત્ર દ્વારા પાણીના સેમ્પલ અને ક્લોરિન ટેસ્ટિંગની પ્રક્રિયા સતત ચાલુ છે. ફેબ્રુઆરી મહિનામાં અત્યાર સુધી છવ્વીસ હજાર ક્લોરિન ટેસ્ટ કરવામાં આવ્યા છે, જ્યારે ત્રણ હજાર ચારસોથી વધુ પાણીના સેમ્પલ લેવામાં આવ્યા છે. ચિંતાજનક બાબત એ છે કે ચોવીસ સ્થળોએ પાણીના સેમ્પલ અનફિટ જાહેર કરવામાં આવ્યા છે. સૌથી વધુ ફરિયાદ દક્ષિણ અને કોટ વિસ્તારમાંથી મળી છે, જ્યાં પાણી પ્રદૂષણની શક્યતા વધુ જણાય છે. જેથી તંત્ર દ્વારા ક્લોરિન ટેબ્લેટની સપ્લાય અને પાઇપલાઇન લીકેજની કામગીરી ઝડપી કરવામાં આવી રહી છે. જ્યારે શહેરમાં બીમારીઓની હાલની સ્થિતિમાં જોન્ડિસના ચોર્યાસી કેસ, typhoid ના એકસો ત્રેવીસ કેસ, કોલેરાનો એક કેસ, સાદા મેલેરિયાના બે કેસ અને ડેન્ગ્યુના પંદર કેસ નોંધાયા છે.
અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા હાલમાં પાણીજન્ય કેસીસ બાબતે corporation દ્વારા ક્લોરિન ટેસ્ટ અને પાણીના સેમ્પલ લેવાની કામગીરી કરવામાં આવે છે. જે જગ્યાએ પાણીના પોલ્યુશનની ફરિયાદ આવેલી હોય, આઈધર સીસીઆરએસ ઉપર અથવા corporation ની ઓફિસ ઉપર આ પ્રકારની કમ્પ્લેન આવેલી હોય, તે જગ્યાએ આ કામગીરી કરવામાં આવેલી છે. ચાલુ માસ દરમિયાન ફેબ્રુઆરીમાં અત્યાર સુધીમાં છવ્વીસ હજાર કરતાં પણ વધારે ક્લોરિન ટેસ્ટ કરવામાં આવેલા છે અને સાથે સાથે ત્રણ હજાર ચારસો કરતાં પણ વધારે પાણીના સેમ્પલ લેવામાં આવેલા છે. તે પૈકી ચોવીસ જેટલી જગ્યાએ પાણીના સેમ્પલ અનફિટ આવેલા છે, જેમાં મુખ્યત્વે સાઉધર્ન પાર્ટ અને સિટીના વોલ સિટી વિસ્તારમાંથી પાણીના સેમ્પલ અનફિટ આવેલા છે. corporation દ્વારા આ તમામ જગ્યાએ જે જગ્યાએ પાણીના અનફિટ સેમ્પલ આવે છે તે જગ્યાએ પાણીના જે લીકેજ ત્યાં હોય છે તેને રિપેરિંગ કરવાની કામગીરી અને ક્લોરિન ટેબ્લેટ ડિસ્ટ્રીબ્યુશન કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હાલ પૂરતા આ જે જગ્યાએ અનફિટ આવેલા છે તે જગ્યાએ કોઈ પણ જગ્યાએ વધારે પડતા ઝાડા ઉલટીના કેસીસ કે જોન્ડિસના કેસીસ હાલમાં રિપોર્ટ થયેલ નથી.